નમસ્કાર મારા વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. મિત્રો, આજે આપણે જે વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ તે અત્યંત મહત્ત્વનો છે. આ એક એવો વિષય છે જેણે દેશભરના લાખો પેન્શનરોને ચિંતામાં મૂકી દીધા છે. હા મિત્રો, આ સમાચાર સીધો સીધો તમારા ભવિષ્યના પેન્શન સાથે જોડાયેલો છે. આજે આપણે વાત કરીશું આઠમા પગાર પંચ અને તેના ટર્મ્સ ઓફ રેફરન્સ વિશે, જેણે પેન્શનરોને મોટો ઝટકો આપ્યો છે. પરંતુ એ પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી પેન્શન અને સરકારી કર્મચારીઓને લગતા તમામ અપડેટ્સ તમને સૌથી પહેલાં મળી રહે. અને હા, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કારણ કે અંતમાં હું તમને કેટલાક મહત્ત્વના સૂચનો પણ આપીશ. તો મિત્રો, સૌપ્રથમ સમજીએ કે આખરે થયું શું છે. તો મિત્રો, તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચ માટે ટર્મ્સ ઓફ રેફરન્સ જાહેર કરવામાં આવ્યા છે, જેને આપણે ટૂંકમાં TOR પણ કહીએ છીએ. હવે સામાન્ય રીતે દરેક પગાર પંચના ટીઓઆરમાં બે મુખ્ય વિભાગ હોય છે. પ્રથમ કે હાલમાં ફરજ બજાવતા કર્મચારીઓના પગાર, ભથ્થા અને સુવિધાઓની સમીક્ષા કરવી, અને બીજું કે પહેલેથી નિવૃત્ત થયેલા પેન્શનરોના પેન્શન માળખાની સમીક્ષા કરવી. આ બે પગાર પંચના ટીઓઆરના બે મુખ્ય વિભાગ હોય છે. પરંતુ મિત્રો, આ વખતે જે TOR બહાર પાડવામાં આવ્યા છે તેમાં બીજો ભાગ એટલે કે પેન્શનરોની સમીક્ષાનો ભાગ સંપૂર્ણ રીતે ગુમ થઈ ગયો છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આઠમા પગાર પંચના ટીઓઆરમાં પેન્શનરોના પેન્શન માળખાની સમીક્ષા અંગે એક પણ શબ્દ નથી. આ વાત બહાર આવતાની સાથે જ દેશના દેશભરના લાખો પેન્શનરોમાં ભારે નારાજગી અને ચિંતા ફેલાઈ ગઈ છે. અનેક કર્મચારી સંગઠનોએ સરકાર સામે ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. હવે મિત્રો, થોડું વિગતવાર સમજીએ કે આ TOR TOR આખરે શું છે અને તેનું મહત્ત્વ શું છે તેના વિશે. તો મિત્રો, ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે TOR એ એક માર્ગદર્શિકા છે. આ માર્ગદર્શિકામાં સરકાર સ્પષ્ટ કરે છે કે નવું પગાર પંચ કયા કયા મુદ્દાઓની સમીક્ષા કરશે. ટીઓઆરમાં મુખ્યત્વે કર્મચારીઓનો મૂળ પગાર, વિવિધ ભથ્થાઓ જેમ કે મોંઘવારી ભથ્થું, મકાન ભાડા ભથ્થું વગેરે, તેમજ તબદીલી ભથ્થું અને અન્ય સુવિધાઓ, તેમજ નિવૃત્તિ લાભ અને સૌથી મહત્ત્વનું કે પેન્શન માળખું, આ બધું મહત્વ સામેલ હોય છે. પરંતુ આ વખતે છેલ્લો મુદ્દો એટલે કે પેન્શન માળખાની સમીક્ષા ટીઓઆરમાંથી સંપૂર્ણ રીતે હટાવી દેવામાં આવ્યું છે.
આ એક અભૂતપૂર્વ પગલું છે જેની કોઈએ કલ્પના ન કરી હતી. મિત્રો, હવે આપણે સમજીએ કે આ નિર્ણય કેટલો અલગ છે અને કેમ છે તેના વિશે. તો મિત્રો, જો આપણે બે હજાર ચૌદમાં બનેલા સાતમા પગાર પંચના TOR પર નજર કરીએ તો ત્યારે સરકારે જાહેરનામામાં સ્પષ્ટપણે લખ્યું હતું કે કમિશન પહેલાંથી નિવૃત્ત થયેલા પેન કર્મચારીઓના પેન્શન માળખાની પણ સમીક્ષા કરશે. તેમાં ખાસ ઉલ્લેખ હતો કે નિવૃત્ત કર્મચારીઓના પેન્શન અને અન્ય નિવૃત્તિ લાભોને નિયંત્રિત કરનારા સિદ્ધાંતોની તપાસ થશે અને તેની ભલામણો પણ આપવામાં આવશે. એટલે કે સાતમા પગાર પંચના સમયગાળામાં બધા પેન્શનરોને સમાન હક સાથે સમીક્ષામાં સામેલ કરવામાં આવ્યા હતા. તેમને પણ પગાર પંચના લાભ મળ્યા હતા, પરંતુ હવે આઠમા પગાર પંચના ટીઓઆરમાં આ વિભાગ જ સંપૂર્ણ રીતે દૂર કરી દેવામાં આવ્યો છે. નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગ દ્વારા ત્રણ નવેમ્બરે જાહેર થયેલા ટીઓઆરમાં પેન્શન અને નિવૃત્તિ લાભોની સમીક્ષા અંગેનો એક પણ શબ્દ જોવા મળ્યો નથી. આથી સ્પષ્ટ થાય છે કે આ વખતની સમીક્ષા માત્ર હાલમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે જ છે. પહેલાંથી નિવૃત્ત થયેલા પેન્શનરો આ સમીક્ષાની બહાર છે. મિત્રો, હવે સમજીએ કે આ નિર્ણયનો અર્થ શું થાય છે અને તેની અસર શું હશે તેના વિશે. તો મિત્રો, આનો સીધો અર્થ એ થાય છે કે પ્રથમ તો પહેલેથી નિવૃત્ત થયેલા પેન્શનરોના પેન્શનમાં કોઈ સુધારો કે પુનર્ગઠન નહીં થાય. તેમનું પેન્શન જેમનું તેમ સ્થગિત રહેવાનું છે. બીજું છે કે મોંઘવારી અને જીવન નિર્વાહની કિંમતો સતત વધી રહી છે, પરંતુ પેન્શનરોની આવક એકની એક જ રહેવાની છે. આનાથી તેમની ખરીદ શક્તિ ઘટતી જશે. ત્રીજું છે કે આશરે ઓગણસિત્તેર લાખ પેન્શનરો આઠમા પગાર પંચના લાભોથી વંચિત રહી શકે છે. આ એક વિશાળ સંખ્યા છે. મિત્રો, આ નિર્ણયથી ઘણા પેન્શનરોમાં નિરાશા અને ગુસ્સો જોવા મળી રહ્યો છે અને તે સાચે જ સ્વાભાવિક છે. જે લોકોને આખી જિંદગી સેવા કરી છે તેઓએ અચાનક આ રીતે બાકાત રાખવાનો નિર્ણય કોઈને પણ નારાજ કરે છે. મિત્રો, આ સ્થિતિને ધ્યાનમાં રાખીને વિવિધ કર્મચારી સંગઠનોએ તાત્કાલિક પગલાં લીધા છે. All India Defence Employed Federation, જેને આપણે એઆઈડીઈએફ તરીકે ઓળખીએ છીએ, એણે તો સીધો આરોપ લગાવ્યો છે કે આઠમા પગાર પંચના ટીઓઆરમાંથી દેશભરના આશરે ઓગણસિત્તેર લાખ નિવૃત્ત કર્મચારીઓને બાકાત રાખવામાં આવ્યા છે. ચાર નવેમ્બરના રોજ એઆઈડીઈએફ દ્વારા કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણને એક વિગતવાર પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં સંગઠને સ્પષ્ટપણે વિનંતી કરી છે કે આઠમા પગાર પંચના ટીઓઆરમાં સુધારો કરીને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ પહેલાં નિવૃત્ત થયેલા કે નિવૃત્ત થનારા તમામ પેન્શનરોનો સમાવેશ કરવામાં આવશે. સંગઠનનું કહેવું છે કે દેશની સેવા કરનારા લાખો નિવૃત્ત કર્મચારીઓને એક ઝટકામાં બહાર રાખવું અત્યંત દુર્ભાગ્યપૂર્ણ છે. આ એક એક પ્રકારનો અન્યાય પણ ગણી શકાય છે. મિત્રો, એઆઈ એઆઈડીઈએફના પત્રમાં બે અત્યંત મહત્વના સૂચનો પણ આપવામાં આવ્યા છે. પ્રથમ સૂચન છે કે અગિયાર વર્ષ પછી પેન્શનના રૂપાંતરિત મૂલ્યને પુનઃસ્થાપિત કરવાની જોગવાઈ કરવી. આનો અર્થ એ થયો કે જેમ જેમ સમય પસાર થાય છે, પેન્શનનું મૂલ્ય પણ વર્તમાન સમય મુજબ એડજસ્ટ કરવું જોઈએ. અને મિત્રો, બીજું સૂચન છે કે સંસદીય સ્થાયી સમિતિની ભલામણ મુજબ નિવૃત્તિની તારીખથી દર પાંચ વર્ષે પેન્શનમાં પાંચ ટકાનો વધારો આપવો. મિત્રો, આ સૂચનો કોઈ નવો લાભ માંગતા નથી. આ તો માત્ર એ સુનિશ્ચિત કરે છે કે પેન્શનરોનું જીવનમાન સતત ઘટતું ન રહે, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે મોંઘવારી કેવી વધી રહી છે. મિત્રો, બધાના ભાવ આકાશે આંબી રહ્યા છે. આરોગ્ય સંભાળનો ખર્ચ પણ સતત વધી રહ્યો છે, પરંતુ જો પેન્શન વર્ષોથી એક જ રહે તો નિવૃત્ત જીવન કેવી રીતે ખુશહાલ રહી શકે છે? મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ તો હવે વાત કરીએ સરકારની પ્રતિક્રિયા અને સ્થિતિ વિશે. તો મિત્રો, કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે આઠમા પગાર પંચની ભલામણો પચાસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ ઓગણસિત્તેર લાખ પેન્શનરોને આવરી લે છે. પરંતુ મિત્રો, ટીઓઆરના દસ્તાવેજોમાં પેન્શન સમીક્ષા અંગેના સ્પષ્ટ ઉલ્લેખના અભાવને કારણે હાલ પણ પરિસ્થિતિ સંપૂર્ણ રીતે સ્પષ્ટ નથી. સરકારે કહ્યું છે કે પેન્શનરોને આવરી લેવાશે, પરંતુ કેવી રીતે, કયા માપદંડ સાથે, આની સ્પષ્ટતા હજુ આપવામાં આવી નથી અને આ જ કારણે પેન્શનરોમાં ચિંતા અને અસમજની લાગણી છે. મિત્રો, હવે વાત કરીએ આપણે કે હવે પ્રશ્ન આગળ શું છે તેના વિશે. તો મિત્રો, રાજ્યોના કર્મચારી સંગઠનો આ મુદ્દે એકત્ર થઈ રહ્યા છે. તેમનું કહેવું છે કે જો કેન્દ્ર સરકાર ટીઓઆરમાં આ સુધારા નહીં કરે તો રાષ્ટ્રીય સ્તરે વિસ્તૃત આંદોલન શરૂ કરવામાં આવશે. કારણ કે મિત્રો, આ એક માત્ર એક નીતિનો પ્રશ્ન નથી, આ લાખો પરિવારોના જીવનનો પ્રશ્ન છે. આ એક ચેતવણી સમાન સમાચાર છે. જો આ નીતિ આવી રીતે અમલમાં આવશે તો ભવિષ્યના લાખો પેન્શનરોની આર્થિક સ્થિતિ ગંભીરમાં જોખમમાં પડી શકે છે. હવે બધાની નજર સરકારના આગામી પગલાં પર છે. સરકાર આ મુદ્દે શું નિર્ણય લે છે તે આવનારા દિવસોમાં સ્પષ્ટ થવાનું છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.